હલો ફ્રેન્ડ્સ, કેમ છો? હવે તમે સ્પંચ અથવા તો કોઈ બી કોટનનું કપડું, જાડું સોફ્ટ જે કાપડ હોય તે લઈ અને તેની ઉપર સાબુ અથવા ડિશવોશ, કોઈ બી સાબુ કપડો ધોવાનો કે લઈને રગડી લેવાનું. તેની ઉપર પાણી રાખવાનું, થોડુંક વધારે ભીનું રાખવાનું અને તેને બેન્ડ વારી દેવાનું, એટલે સાબુ અંદરની સાઈડ હાલો જાય. અને આવી તમ હાવ હળવા હાથેથી આવી તમ રગડવાનું તો એ બી જલ્દી જલ્દી ક્લીન થઈ જાય છે. આવી તમ જે ધૂળના દાગ જામી ગયા હોય તેને જલ્દી જલ્દી ક્લીન કરી શકાય છે. કલાકનું કામ મિનિટોમાં થઈ જાય છે જલ્દી જલ્દી. જે આપણે કેર કરી શકીએ એવી ટાઈપની વસ્તુનો આવી તમ જલ્દી જલ્દી ક્લીન થઈ શકે છે. આપણા ઘરના બલ્બ હોય, સ્વિચ બોર્ડ હોય, આવી તમ મશીન ઉપર જો ટેપ લાગેલી છે એવી કોઈ બી વસ્તુ હોય, પટ્ટી, તો એની આવી તમે જલ્દી cleaning કરી શકાય, જેથી કરીને આપણે હાર્ડ વસ્તુ કોઈથી ક્લીન કરી તો તેની ઉપર સ્ક્રેચ થવાની બીક રહે છે, ડેમેજ થઈ જાય છે. એટલા માટે આવી તમે સોફ્ટ કપડાનો ઉપયોગ કરી સાબુ લઈને જો કેટલો બધો ફરક છે, તરત જ ક્લીન થઈ જાય છે.